લાંચ કેસમાં ઝડપાયેલા આપ કોર્પોરેટરને જામીન, સ્વાગત કરાયું. સુરતમાં લાંચના કેસમાં ઝડપાયેલા આમ આદમી પાર્ટીના કોર્પોરેટરને જામીન મળ્યા બાદ લાજપોર જેલમાંથી તેમનું ભવ્ય સ્વાગત કરાયું. આપ કાર્યકર્તાઓએ પાલિકામાં વિજયમાલા પહેરાવીને તેનો ઉત્સવની રીતે સ્વાગત કર્યો. કોર્પોરેટર પર લાંચ લેવાનો આરોપ હતો, પરંતુ સમર્થકો દ્વારા આ આરોપોને નકારી દેવામાં આવ્યા હતા.
હું વિપુલ સુહાગિયા, કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી. આજે 2 મહિના કરતાં વધારે સમયની જેલ વિપશ્યના કરીને આપ સૌની વચ્ચે ફરીથી હાજર છું. આપ સૌને મળીને ખૂબ આનંદ થયો. આમ આદમી પાર્ટી, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, હોદ્દેદારો, કોર્પોરેટરો, આપ સૌ આ લડાઈમાં મારી સાથે સૌ એડવોકેટ મિત્રો, વિલાસભાઈ પાટીલ, ગોપાલભાઈ, આ સૌએ ખૂબ મહેનત કરી અને જે કાયદાની પ્રક્રિયા છે એ પ્રક્રિયા પાર કરીને આજે આપ સૌની વચ્ચે હું હાજર છું. સત્યનો પરેશાન થઈ શકે પણ પરાજિત ક્યારેય થઈ શકતો નથી. ન્યાયતંત્ર ઉપર અમને વિશ્વાસ છે. આજે મને જામીન મળી ગયા છે. અમારી જે એડવોકેટની પેનલ છે, પાર્ટીની લીગલ ટીમ છે, આ સૌએ ખૂબ મહેનત કરી અને જે આ ભ્રષ્ટાચારીઓ, ભારતીય જનતા પાર્ટી, જે અમે પાર્કિંગ માફિયાઓ, ભ્રષ્ટાચારના માફિયાઓ, આ માફિયાઓ સામે જે લડાઈ લડી રહ્યા છે એ માફિયાગીરીને બંધ કરવાની જગ્યાએ વિપક્ષને તોડવાનું જે આ કાવતરાઓ કરીને અમને જેલમાં નાખવામાં આવ્યા, અમારી ઉપર કેસ કરવામાં આવ્યા, એનાથી અમે ડરવાના નથી. આ એક કેસ થયો, આવા તમે 10 કેસ કરી લ્યો, 100 કેસ કરી લ્યો, વારંવાર જેલમાં નાખો તો અમે તમારાથી ડરવાના નથી. આ અમારી લડાઈ ચાલુ રહેશે અને આ તાનાશાહીની સામે અમે લડતા રહીશું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.